અરે આટલી ઉંમરે અમે સેટિંગ થઈ જાય ને, એસી વર્ષે થયું તો હું તો હજી ચાલી પતાણું હું, મારે સેટિંગ તો થઈ જાય, પણ એને કહેવું પડે તાને મેરાવે કેવું તો હજ આજ તો કે બૈરી લઈ આલ જ. હવ પેલા એને મળું, રોટલા બોટલા ખાઉં, પછી વાત કરું. આ જેઠા ઈવાનું આવી ગયું લાગે છે વાયકન તો આટલું નજીક જ છે. ઓહો, લ્યો મળતા આવતા ને જેઠા ઈવન. રે રે લ્યો આવી ગયો હું તો, આ જેઠો જ બેઠો. ઓ ઓળખો છો?
ઓહો, આવો ભલાજી. ઓહો, રામ રામ રામ.
ઓ રામ રામ.
તમે લંગોટિયા યાર છો મારા, હું ના ઓળખું એવું બને ખરું?
આ તો યાર ખાસા વર્ષે ભેગા થયા તે.
બેહો બેહો. અમે ખેતરમાં તો ખાટલોય નહીં, અમે શું કરે તમારી વ્યવસ્થા?
હા
હું હોય બેહો છું, બેહો તાને શાંતિ.
બરોબર. ન કેવું ચાલે કોમ પાણી?
બસ મજા. જો વન બાજરીઓ ઉગી ગયો છે તે બે જણોને વળગાડ્યા છે.
તે બગાડી બાજરી બહુ.
મને વરસાદ આવી ગયો ને મેન્યુ નતું, પછી પલળી જી, અડધી હારી રહીને અડધી બગડી જાય છે.
અરે રે, અને આ
એ તાર ભાભી છે
સાચું કે? હા ઓ તાઈ જોરદાર લાયા હો ને.
તાન. અરે એવી બેવી લાયો છું તે રોટલો તો કરીને ખવડાવ ને.
બરોબર, તેમાં તાર મને કહેતા આવો રોટલો ઉપર, આવો રોટલો ઉપર નહીં.
હા, એટલે તો કીધું તું તને.
બરોબર, અવાજ બવાજ તો ખખડી ગયો તમારો.
આમાં ઉંમર થઈ ભાઈ એસી વર્ષ થયો, પછી અવાજ ના જતો રહેતા હું થાય?
બરોબર,
ભલા હું કરે છે ઘેર કોમ બોમ?
બસ આપડે તો કોઈ જ નહીં, આપડે તો કેવું નાગા કુલ નગારો બે બોજ વગાડો.
હા, એ વાત સાચી સત. તે તું એ કોક ગોઠવ કે ભાઈ ચો હુંદી આવો ના આવો રહે.
પણ જેઠા હું કરું યાર, મળતું નહીં ને.
આમ ચોક ગોઠવું તાને હું એ ચોક પેલા એને કહું તો કોક તને વ્યવસ્થિત કરી આલે મને.
હવ, અને પૈસાની ચિંતા, પૈસા થાય તો હું ચાલ દઈ.
પેલાને મોરવાઈ ને મારે મોરવાઈ છે, એ બચારો હારો છે.
હા તે ગોઠવ્યાલો તો સારું.
એ
આ હું એવું વિચારતો જ આવતો હતો.
એ ગોઠવ્યા એવો જ છે.
આ આ વજ મળી આ વજ
અરે તને ઈનથી એ જોરદાર લઈ આલું જોજે.
હાચું
અરે જોરદાર છે.
તો તો સારું હે. મારે પછી રોટલો ખાવાના અત્યારે આમ જોવું પડે, કોકનો લાકડો બાકડો ફાડી આવું એ કે પછી આલ રોટલો.
ચો ઊંધી લોકોના હોશિયારા રોટલા ખાવાના ભાઈ.
વાત સાચી હે તમારી.
તને તારે રોટલો કરીને ખવડાવે એવું લાઈએ લે છે, તું ચિંતા ના કરે.
ના ના, ચિંતા તો નહીં કરતો અત્યારે, પણ આ તો મળી જાય તો સારું એમ.
હા, ભગવાન હોમો ભરોસો રાખવાનો, માણસ હોમો નહીં રાખવાનો બકા.
વાત સાચી હે તમારી.
ખબર પડી? હું હું કહું, મારો ભાઈ બંધ આવ્યો છે તે ઘેર જઈને કોક ખાવાનું સારું બનાવો અને
એ હાર ડોહા જઉં તામ.
એ સારું જો
આ કેટલી રકાબીઓ લઈને જવું.
એ બધું લઈ જાઓ હંગાતી. ઓલો પોણીનો જગ હોય રવા દો, તે પી પોણી પીવું પડશે.
પેલાને નંબર આલ્યો તો તે ફોન બોન કરે ના લાઈ ને હવે તાર તો મને હોમે ફોન કરવા દે. કો તો હું ના કહી તું ને કે ફોન ના કરતો ને કડો હું વાપરી જશે, એટલે જ નહીં કર્યો હોય.
લે આ પેલીનો ફોન આવ્યો છે. હા હા, બહુ દાડે ફોન આવ્યો. હલો.
હલો, અલે કેટલા હું
હા હા, ખેતર બાજુમાં આવ્યો તો.
આ ફોન બોને કરતો નહીં ને તાનો તો પેલો ડોહો એમ કરતો તાનો રોજ આઈ આઈને ચકી રહી નારિયામાં.
અરે પણ તે ના પાડી તું કે ડોહાના ભારતા ફોન નહીં કરવાનો, એટલે હું નતો કરતો.
આ બોનો ના બતાવે તારો ફોન ના કરવો હોય એટલે.
હા બોલો બોલો, શું કહેતા?
અને તાને તો હાથમાં હાથ લઈને કે આપણો પ્રેમ અમર થઈ ગયો, આમ હું તને કદી નહીં ભૂલી જાઉં.
હા હા,
એટલે ફોન કરીને તો ખબર નહીં પડતી.
અરે મેં નહીં કીધું કે પ્લીઝ જન્મ જન્મની ભૂલાશે નહીં.
આ બે દાનમાં તો ભૂલી જાઉં હું જન્મો જન્મની.
હા પણ હું કઈ રીતનો ફોન કરું?
ખાલી મિસ કોલ તો કરાય કે.
અરે પણ મને બીક લાગતી હતી, ના પાડી તું એટલે પછી. હા
અને આ ડોહાએ રોજવા મોકલી હે ને તેમના ભાઈ બંધ આ હું ઘેર જાઉં.
હા હા
જો તાર મળવું હોય ને તો આવું આવો હોય ને મારે આપણે નારિયા બહી કણ આવી જજે તાન.
હા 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 તે પાંચ જ મિનિટમાં આવ્યો.
જલ્દી આવજે ને આજુબાજુ જોજે કોઈ ભારી ના જાય.
અરે આવી ગયો આવી ગયો, બે જ મિનિટમાં આવી ગયો. હા હા એ હા હા.
ઓહો, આ ઉતાવળો હેડજે તું.
યા યા તો મજા આવી ગઈ. યા લે આવી ગયો છું હું.
અને આજુબાજુ કોઈ જોઈ તો નતું રહ્યું ને?
ના ના, કોઈ નહીં જોયું, હંતાઈને આવ્યો છું.
હા, કોઈની ભારત નથી ને.
ના ના,
અને આ પેલા ખેતરમાં કોક આ બાજુ ઉભો રહ્યો એ નહીં તો આ તો ડોહાન કહી દેશે તમને.
કોણ પાડી જાય? હા
ડોહો તો મારું આઈ બનશે. આ તો અને એને હું તો સુટકોલ બેરવ્યો હો.
ના ના, નહીં ખબર પડે તો કોઈ આવતું જ નહીં.
આમ તો ડોહો વ્યાયામ કરતો નહીં.
એવું છે કે ભાઈ તમનું આગળનું આયોજન કરીએ,
ઓહો, આમાં તું કોઈ એમ
ભાગી જઈએ આપણે.
અને ડોહો
ડોહો હોદ લે હે બીજી.
હું કરે મારતો યાર, બધું બાજરી ને બાજરી બધું પલળી જ્યું ને બધી ઉગી જી.
આમાં જેઠા જો ભગવાનને જે ગમ્યું એ ખરું, બરાબર. આ તો તું દારીઓ કરીને આ ખોટું હોવાના કરતા હે ને રવા દે એમને હું જ કહું. ખોટું દારિયામાં પૈસા બગડી આ બધું આપણને ના પાલો.
અલ્યા પણ થોડી ઘણી તો ન કરશે ને હારી નહીં ન કર.
લે બે દહીણો થોય આટલા બાજરામાં હું નીકળે કે ઉજી ગયું છે તાર બધું. આમાં થયું તાણે એવું થાય, બીજું તો શું કરીએ કે
અલ્યા થોડી ઘણી તો ન કરશે ને યાર.
નકરે તો ખરી વાત સાચી છે, પણ શું કરવાનું?
આ તો બે દાડા હું કુ ન કરશે ને એટલે થોડી ઘણી મય દડી ખાવા થાય યાર.
કાઢજે જ એકલી ને એકલો એકલી. હા, ઓ જે થાય એ કરજો દહીંનો.
ફોન આવ્યો તમારે?
એટલે આ જેઠા ફોન આવ્યો મારતો.
હા, ઉઠાવો.
એટલે હેલો, લે ભાઈ, હું તો યાર ગોમિત્ર જેલો હું. ઓહો, પેલો મારા લંગોટો ભાઈબંધ જેઠો, એ તમે તો ના જોયેલો હોય પણ હું ઈ જેલો હું. ના હોય આબુ જ પડે. એટલે આ હું તો એક બે દાડા રવા આવ્યો તો. હા હેડ આવું હેડ. હવે તો હું આવે પછી ફેરવાય તો હેડ આવું ઈ કન. એ હાર હેડ મેલ, જય ભગવાન. લે આ જેઠા, મારી યાર એક ભાઈબંધ કોક થયું છે એમ કે છે તે.
હા, એટલે એ તો ભાઈ બંધ હોય તો ચાલે યાર, જવાનું નહીં. બે ને તાર ભાભી રોટલા બોટલા બનાવે કઈ ભાઈ જાન યાર.
લે આ રોટલા તો પછી પાવ ખાવા આયે આયે એ ભાઈબંધ હારો હ, એ મારે જવું પડે કે તો નહીં ફોનમાં હું થયું છે એમ, બરોબર?
આમાં તારી મરજી ભાઈ, હું તો નક કીધું તાર ભાભી નક ખાવાનું બનાવવા જઈશ.
ના વાત સાચી હે, રોટલા ખાવા તો ફેર આયે. અને હું કઉ છું જેઠા, લે હા રોમ રોમ, હું નેકરું.
હા.
એમ નેહરી ગયો ને પેલા ભાઈબંધ હારું કોમ એવું હે, ફોનમાં કીધું હોત ને તું કોક આમ ઉકેલે પડે ઈનો કા કોમ છે આઈ જો ભાઈ. ઓય રહ્યો હોય તો સારું હતું.
લાગે કોક આવ્યું હોય. એક કામ કર, ફોન કરું હું.
હા, જલ્દી ફોન કરતા.
હા હા.
ત્યાં તો એક ભાઈ ને પેલો ભાભી જેવા લાગી, ભાભી કોકના હજર ઉભરા લાગી. મને હારું એવું જ લાગે, મારે જવું પડે હજર જોવા. લ્યા પેલો જ ના હજર, લ્યા શેટો પડી ગયો આ તો બે. પેલો ભાઈ તો જતો રહ્યો પણ ભાભી
બોલો, શું કે? હા,
લ્યા તમે છો?
ઓહો, બોલો.
હું કહું ભાભી, આ પેલા ભાઈ કોણ હતા?
એ તો આ ગામમાં હતો, ત્યાં રસ્તામાં જતો હતો.
ના ના, તો એ વાત કરતો હતો કોક, હું જોઈ ગયો તો.
ના રે ના, તમને ભૂલ થઈ હશે.
ના જોઈ ગયો તો હું. સાચું કયો મને, સાચું
હા તો કે આ ડોહાન કેતા ના, ડોહો તો વેમેલો હ.
મારે ભાઈબંધ હું ના કહું.
ના ના કેતા, ડોહો તો માઈ નાખશે મને, કોકનું ઘર બગાડશો તમે તો.
ના ના, મને એમ તો કહેતા કે મારે વચ્ચે આવું થઈ ગયું તું આવું, પણ કે આમ એમ છોડી દીધું એવું. પણ આજે હે ને હું કહી જ દેવાનો હું પાછું.
ડોહા વેમને બેમ છોડી દીધું હમ, તમે આ વાતો ના કરતા.
પણ તમે આવું કરો ભાભી, આવું ના કરાય આટલી ઉંમરે.
આટલી ઉંમરે ડોહાન રહે કોણ?
પણ એ તો આવું કરાતું હે.
આ ડોહો તો આમાં મરવા પડ્યો અને મારા હજુ તો આવી વાર હતો અહીં તો.
હું તો ના, મારે મારા જેઠાને કહેવું પડે, જુઓ બીજી કોઈ વાત નહીં આમાં, એક બેન ત્રણ કહેવાની જ વાત.
ના ના ના, કેતા ના, નકર માર તો ઘરમાં લાયો પેસી.
ના હું ઘેર જતો પણ આમાં મારે જો ઘેર જતો તો પણ આમાં આ વાત તો મારા જેઠાને કહેવા જવું જ પડે.
આ ડોહો પૈસા ને પૈસા બધું લાઈ લાઈને આવે તે બધું બંધ કરી આલશો તમે તો.
ના ના બરોબર. એ કે જો આમાં હું પાછો જઉં જેઠાને કહેવા, અને જેઠાને કહી દે કે આ રહ્યો કોક ભાઈ જોડે નાળિયામાં બે ઊભો રહ્યો તો
ડોહાને એવું કહેતા ના, અને હું તમને સમજાવું હોભરો, અમે એને છોડી દઈ.
છે એમ મારા ભાઈબંધ
તમે કયો ના તો, તમે કયો ના તો આમાં તમારા હંગાત કહેશો કહેશો.
એ કે તમે મને લવ કર્યો એમ?
હા,
સાચું કે
પણ કહેવાનું નહીં ડોહાને,
એમ નહીં નહીં કહું પણ પેલો ભાઈ પછી
એ ભાઈને પડતો મેલ્યો.
સાચું લે.
હવ
હા હા કાલ સાચું કે હન મારો નંબર લઈ લેતા.
હવ સાચું કહું. નંબર ને હા મારા મિસ કોલ મારજો, લાવો નંબર આલું.
હા લ્યો તા.
અને ફોન હું કરે હો મેં એને કર ડોહો બારી જશે ને તો તમારા મારા બેના કકરા કરશે ઓવર પણ એ ભૂલવા રહ્યો હો.
હા હા વાત ના એ તો હું નવું કેડ લઈ લઉં હું.
હવ
હા લ્યો તને જોતો ઘેર હું એ જઉં.
એ હા તાન આમાં એ ડોહો ઘેર વળતો થયો છે.